નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજરોજ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે ચેતનાબેન બિરલા અને નરેન્દ્રભાઈ બિરલા દ્વારા આ ટ્રસ્ટ ચલાવવામાં આવે છે અને તેઓ દ્વારા દર વર્ષે એક હજાર જેટલા રક્ત યુનિટ એકત્ર કરવામાં આવે છે, જેથી કરીને કોઈને રક્તની અછત ઊભી ન થાય તેવું ઉમદા કાર્ય તેઓ છેલ્લા ચૌદ વર્ષથી સતત કરી રહ્યા છે અને તેઓ દર વર્ષે હજાર કરતાં પણ વધુ રક્તદાન ને રક્ત યુનિટ એકત્ર કરી અને લોકો માટે સેવા કાર્ય કરી રહ્યા છે. આ ટ્રસ્ટ દ્વારા ખાસ કરીને રક્તદાનને જ પ્રાધાન્ય આપવામાં આવે છે, તે સિવાય અનેક સેવા કાર્યો પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજે તેમની દીકરી શ્વેતાના જન્મદિવસ નિમિત્તે આજે રક્તદાન શિબિરનું આયોજન ઘાંચીપંથની વાડી શાકભાજી માર્કેટ ખાતે કરવામાં આવ્યું હતું અને જ્યાં આજે સો કરતાં વધુ યુનિટ રક્ત એકત્ર કરવા માટે તેમને ખાસ આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, ડીવાયએસપી એસ કે રાય, અશોકભાઈ ગજેરા, જિજ્ઞેશભાઈ નાયક તેમજ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના જીતેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો પણ ત્યાં ઉપસ્થિત હતા અને જીતેન્દ્ર પટેલ દ્વારા ત્યાં રક્તદાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર પ્રસંગે ચેતનાબેન બિરલા, જેઓ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર. આપ સૌ જાણો છો એ રીતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ સંપૂર્ણ રીતે સેવા કાર્યો કરતી એક સંસ્થા છે અને તેમાં પણ અમારો મુખ્ય પ્રોજેક્ટ રક્તદાન શિબિરનો હોય છે. દર વર્ષે અમે એક હજાર યુનિટ એકત્ર કરવાનું ટાર્ગેટ લઈને ચાલીએ છીએ અને વર્ષ દરમિયાન એ પૂરું પણ કરીએ છીએ. આજ રોજ મારી દીકરી શ્વેતાના જન્મદિવસ નિમિત્તે અમે એક રક્તદાન શિબિરનું આયોજન ઘાંચી પંચની વાડી ખાતે કરેલ છે અને એમાં પણ સોથી વધારે યુનિટ રક્ત એકત્ર થાય એવી ગણતરી છે. આ કેમ્પ છેલ્લા ચૌદ વર્ષોથી સતત ચાલી રહ્યા છે. એક સેવા યજ્ઞને આહુ યજ્ઞની આહુતિ રૂપે અમે આ કાર્ય કરતા આવ્યા છે.
થેલેસેમિયા જેવી બીમારીથી તેમની દીકરી શ્વેતાના પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે આ રીતે કોઈ પણ દીકરી આવા કોઈ પણ રક્તની અછતના કારણે પોતાનો જીવ ન ગુમાવે તે હેતુથી તેઓ છેલ્લા ચૌદ વર્ષથી દર વર્ષે હજાર કરતાં વધુ યુનિટ રક્તદાન કરાવી અને તેઓ એક સેવા કાર્ય કરી રહ્યા છે અને જેમાં તેમના સાથે નરેન્દ્ર બિરલા, તેમના મિત્રો મંડળ સાથે તમામ લોકો મળી અને આ જે ધૂની દખાવી છે તે ધૂનીને સતત આગળ વધારી રહ્યા છે અને તેઓ હજુ પણ આગામી દિવસોમાં આ જ રીતે સેવા કાર્યો કરતા રહે તેવી શુભેચ્છા સાથે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.